અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં દરિયાપારનું ગુજરાતી પત્રકારત્વ વિષય પર પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈશ્વિક ગુજરાતી સંગઠન દ્વારા આયોજિત આ પરિસંવાદમાં પત્રકારત્વના પડકારો અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. વિદેશમાં ગુજરાતની પત્રકારત્વના વિકાસ અંગે સંવાદ કરવામાં આવ્યો હતો.
અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે આજે દરિયાપારનું ગુજરાતી પત્રકારત્વ પર એક સુંદર પરિસંવાદ યોજાયો હતો અને આ પરિસંવાદમાં હાજર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવા માટે એશિયાના સૌથી જૂના એવા મુંબઈ સમાચારના તંત્રી, નિવાસી તંત્રી નિલેશભાઈ આવ્યા હતા. નિલેશભાઈ આપણી સાથે છે, તેમની સાથેથી આપણે જાણીશું. નિલેશભાઈ, આજના વિદ્યાર્થીઓને તમે શું સંદેશો આપ્યો અને ગુજરાતી પત્રકારિત્વમાં આગામી પડકારો કેવા રહેશે?
પહેલાં પડકારોની વાત કરું તો 200 વર્ષ પહેલાં જેવા પડકારો હતા એવા તો હવે નહીં હોય, કેમ કે મુંબઈ સમાચાર જ્યારે ચાલુ થયું ત્યારે ઇલેક્ટ્રિસિટી જ નહોતી. એટલે એવા સમયમાં જો અખબાર ચાલુ કર્યું હોય, ત્યારે ફોન નહોતા, કનેક્ટિવિટીના સાધનો નહોતા, તો ત્યારે જે સમાચાર આપવાથી માંડીને વહેંચણીથી માંડીને બધા જે કાર્યો થયા હશે એની સામે આજનો યુગ તો બહુ ઇઝી છે. એટલે બહુ બધું પડકારો તો મને લાગતા નથી આમાં આવે, કેમ કે હવે આપણે ટેકનો સેવી થઈ ગયા છીએ, આંગળીના ટેરવા ઉપર આપણે દુનિયા ફરાવતા હોઈએ છીએ. નીતિની વાત મેં કરી, જે મને મુખ્ય લાગે કે આજના જે આવતીકાલના પત્રકારો આવશે આ વિદ્યાર્થીઓમાંથી, એને મેં એક જ વસ્તુ કીધી કે એક સંસ્થા, એક અખબાર 200 વર્ષ ત્યારે જ પૂરા કરે જ્યારે એનામાં નીતિ હોય અને રાષ્ટ્રનીતિ હોય. મુંબઈ સમાચાર નીતિ અને રાષ્ટ્રનીતિનું પ્રતીક છે. બબ્બે સદીઓ સુધી સતત ચાલ્યું હોય એવું આ અખબાર છે. આને ધ્યાનમાં રાખીને તમે જો કામ કરશો, દેશને ધ્યાનમાં રાખીને કામ કરશો અને પોઝિટિવ જર્નાલિઝમ તરફ જો તમારો ઝુકાવ હશે તો 100% તમે સફળ થશો. આ જ વાત મેં મિત્રો સાથે અહીંયા શેર કરી, જે મેં અનુભવી છે અને મને એનો પરિણામ પણ સારું મળ્યું જ છે.
કેમેરા પર્સન પ્રમોદભાઈ સાથે ચેતન બાંભણિયા, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.